આત્મા પ્રોજેક્ટ અને બાગાયત વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતી ઉપર કિસાન ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. આત્મા પ્રોજેક્ટ અને બાગાયત વિભાગ દ્વારા આજરોજ ખેડબ્રહ્મા તાલુકાના તાંદલિયા કંપા ખાતે સમાજવાડીમાં પ્રાકૃતિક ખેતી ઉપર કિસાન ગોષ્ઠી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રાકૃતિક ખેતીના ગુજરાત રાજ્યના સંયોજક શ્રી કે જેમને માનનીય રાજ્યપાલ શ્રી દ્વારા મહાત્માનું બિરુદ આપવામાં આવેલ છે, એવા મહાત્મા પ્રફુલ્લભાઈ સેંજલિયાજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. જેઓ શ્રીએ હાજર રહેલ ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી શા માટે આજના સમયની તાતી જરૂરિયાત છે તેના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક અભિગમ સાથે ખૂબ જ ઊંડાણપૂર્વકની માહિતી પૂરી પાડી હતી અને હાજર તમામને આગામી સમયમાં પોતાના જમીનમાં નાના એવા ભાગથી પ્રાકૃતિક ખેતી કરવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. ત્યારબાદ તેઓની સાથે રહી પ્રાકૃતિક ખેતીનો આખા રાજ્યમાં પ્રચાર પ્રસાર કરતા એવા રાજ્ય કક્ષાના સહસંયોજક શ્રી દીક્ષિતભાઈ પટેલે પણ પ્રાકૃતિક ખેતીના પાંચે આયામો અને પંચસ્તરીય મોડલ ફાર્મ વિશેની ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમમાં હાજર રહેલ અન્ય વક્તાશ્રીઓ શ્રી જે આર પટેલ, પ્રિન્સિપલ શ્રી, કૃષિ પોલિટેકનિક કોલેજ ખેડબ્રહ્મા, શ્રી જે જે મિસ્ત્રી, મુખ્ય વૈજ્ઞાનિક શ્રી અને વડા, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડબ્રહ્મા, શ્રી એમ આર ચૌધરી, મદદનીશ ખેતી નિયામક શ્રી, ખેડૂત તાલીમ કેન્દ્ર ખેડબ્રહ્મા, શ્રી જીગરભાઈ પટેલ, મદદનીશ બાગાયત નિયામક શ્રી સાબરકાંઠા, શ્રી મહેશભાઈ પટેલ, ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા સાબરકાંઠા દ્વારા પણ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં આત્મા પ્રોજેક્ટ અને બાગાયત વિભાગના ખેડબ્રહ્મા તાલુકાના અન્ય અધિકારી શ્રી અને કર્મચારીગણ પણ હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા સંપૂર્ણ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું અને ગામના તેમજ આજુબાજુના કંપા વિસ્તારના ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનોએ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતે બધાએ ચાલુ ખરીફ સિઝનથી જ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી આપણા ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલશ્રીના સ્વપ્નને સાકાર કરવાની બાહેંધરી આપી હતી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24x7 live.